ઓમ સૂર્યાય નમઃ.
બા સૂર્યદેવને જળ ચડાવી રહ્યા છે. સૂર્યદેવ ઉગીને નીકળી ગયા છે. સૂર્યદેવને જળ ચડાવી દીધું છે.
આદિત્ય નારાયણ જય હો, જય. દસ દિશાઓની જય હો, પ્રભુની જય હો, સૂર્યનારાયણ ભગવાન.
બા, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય દ્વારિકાધીશ. સૌ મિત્રોને મારા જાજાથી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
તો હવે બા ફૂલ ફૂલ લેવાના છે ને ખબર?
હવે હું આ બધા ફૂલ લઈને આવું હમણાં.
હા, ફૂલ લઈ લ્યો હાલો.
કેમ કે
ઘણા બધા ફૂલ ખીલા છે. હા, જો.
ફૂલ તો બહુ હોય, મારે થોડાક જોતા હોય.
આપણે તો થોડાક જ જોતા હોય, બધા લઈ જાય અહીંથી ફૂલ.
હું આ બાજુના લઉં.
હા, મસ્ત ફૂલ છે જો.
બોલ તો થોડીક.
આ દૂધ મોગરાના ફૂલ છે. કેટલા સરસ છે. ગુલાબી ફૂલ તો બહુ જ ખીલા છે. આ આછો ગુલાબી છે, પછી મરૂન કલર છે. સરસ ફૂલ ખીલા છે. આ મારી બિલ્લી છે. આનો નાસ્તો બની રહ્યો છે તો એ બતાવી તમને. અત્યારે દૂધી બટેટાનું શાક બનાવે છે. શું બનાવે સરસ?
દૂધી બટાટાનું શાક.
શાક એમને. અહીંયા જ ચા મૂકી છે, અહીંયા લોટ બંધાઈ ગયો છે, તો બધું જ તમને દેખાડીએ. શાક વઘારે છે ને સરસ.
રાઈ જીરું નાખવાના.
હા.
થોડીક વઘાણી, પછી નીતરતું આને વઘારવાનું.
દૂધી બટેટાનું શાક છે.
હા.
ચલો, શાક વઘારે છે. આપણી આ ચા રેડી થઈ ગઈ છે. થોડીક પીવા માટે ચા બનાવી છે.
ટમેટું નાખી દેવાનું.
ટમેટા નાખ્યા એમ ને? ચાલો બધા ચા પીવા, ગરમા ગરમ. અત્યારે ઠંડી છે ને.
ધાણા જીરું, આ ચટણી.
લસણ વાળી નાખી છે ને? ત્યારે આપણે કોરી વતન નાખી.
હા, લસણ વાળી. આ મીઠું 2 ચમચી, એક થોડીક એવી ખાંડ.
પછી ખાંડ ગમશે ઘણા બધા નાખવાની? જવા દે, નથી નાખવી.
તો ચાલો, આ શાકને 2-3 મિનિટ કકડાય અને સહેજ જ પાણી નાખવાનું છે, એટલે ઈ બે સીટીમાં તૈયાર થઈ જાય. કેમ કે આવડી તુમડી નથી કહેવાતી, દેશી તુમડી આવે એનું શાક છે, તો એ ચડવામાં કંઈ વાર ન લાગે ને સહેજ થોડુંક એવું પાણી નાખો એટલે એ મસ્ત મસ્ત મજાનું ચડી જાય. તો ચાલો, એક બાજુ રોટલી સરસ બનાવેલી છે અંજલિ અને ઘનાભાઈ માટે ટિફિન. અંજલિને સ્કૂલે થોડુંક લઈ જવાનું છે, ઘનાભાઈ માટે ટિફિન, ને એક બાજુ આપણું શાક ચડી રહ્યું છે. નહીં લઈ જવા દે, જવા દે. હા, આમ જોતો પ્રાચી, એ પ્રાચી, ઠંડી લાગે છે? હે, આજ પ્રાચી બેનને થોડીક મજા નથી કા? હા હા, ચો અંજલિ બોલાવે. સફરજન ખાવું છે, એ પછી છાલ મોઢામાં નાખી કા? અય પ્રાચી, જો બાબા ચાલ અંજલિ મૂકવા આવું જ તારે? ટાટા. એ પ્રાચી, ટાટા. તો ચાલો, શાક રેડી થઈ ગયું છે?
હમ.
ચડી ગયું છે?
ચડી ગયું છે.
હે, રોટલી થઈ ગઈ છે એમ ને?
રોટલી થઈ ગઈ છે.
કે ચા ઉકળવાનું, દૂધ નાખવાનું બાકી છે ને હજી?
હા, દૂધ નાખવાનું બાકી, ઉકળવા મૂકી.
અંજલિ સ્કૂલે જઈ રહી છે, સાથે કરણી જાય છે, એન પપ્પા જો મૂકવા જાય છે. ક્યાં પ્રાચી? ટાટા કહી દે પ્રાચી, ટાટા.
તો ચાલો, પપ્પા નાસ્તો કરવા બેઠી ગયા છે. શું છે પપ્પા નાસ્તામાં?
નાસ્તામાં ચા ભાખરી છે, મરચા છે મેથીવાળા, કાચરી, ગુવાર અને કોઠીંબાની વેફર છે.
તો ચાલો મિત્રો, નાસ્તો કરવા. આપણે ઘના કાકાને પૂછીએ. હું ઘના કાકા, તમારા નાસ્તામાં શું છે આજે?
આજે ચા અને રોટલી.
તો ઘના નાસ્તામાં છે ગરમા ગરમ રોટલી અને ચા.
હા.
પ્રાચી, હા.
બોલાવે, દીદી બોલાવે.
પ્રાચી, તો ચાલો ઘના નાસ્તો કરી લે. હવે આપણે દાદા પાસે જઈએ. તો ચાલો, દાદા પણ નાસ્તો કરવા બેઠી ગયા છે એને દાદા?
હા, રોટલી છે, ચા છે, કાચરી છે.
તો ચાલો, દાદા પણ નાસ્તો કરી લે. અને બા મસ્ત મજાનો ફૂલ ઉતારીને દીવાબત્તી કરવાની તૈયારી કરી રહ્યા છે.
ચા લેતી.
ચા લેવા જાય. ચાલો, આપણે બા ચા પી લે. દીવાબત્તી કરી રહ્યા છો.
જય શ્રી કૃષ્ણ.
પાણી કેમ નાખ્યું તમે?
એને પુષ્પાંજલિ કહેવાય.
પુષ્પાંજલિ.
જય બારા જ્યોતિર્લિંગની જય, સોમનાથ મહાદેવ જય, મહાકાલની જય હો, કુમનાથ સોમનાથ મહાદેવ.
વિઘ્નહર્તાની જય, રિદ્ધિ સિદ્ધિ માતાની જય, ગણપતિ બાલ મુકુંદની જય, શાલિગ્રામ ભગવાનની જય, તુલસી મૈયાની જય હો, જમના મહારાણીની જય, ગાય રામચંદ્રજી ભગવાનની જય હો, 33 કોટી દેવી દેવતાઓની જય, જય હો, રામા પીરની જય, નેતલ દેરાણીની જય, અંબે માની જય હો, વિઘ્નહર્તાની જય, મંગલનાથ ચામુંડા માની જય, ખોડિયાર માની, હનુમાનજી મહારાજની જય, સાંઈ બાબાની જય હો, શનિદેવની જય, જય પૂરા પરિવારની જય હો, જય શ્રી કૃષ્ણ બાલ મુકુંદ કૃષ્ણ મોરારીની જય, કૈલાસપતિ મહાદેવની જય હો.
બાટલી છે ને હંમેશા ખુલ્લી જ પડી ઢાકે જ નહીં આ. ચાલો બા, નાસ્તો કરવા બેસી ગયા.
હા, હાલો મિત્રો, નાસ્તો કરવા. દહીં છે, રોટલી છે, ભાખરી છે, ગુવારની કાસે છે, કોઠીંબાની છે. મારે થોડુંક મોડું હોય. હાલો બધા નાસ્તો કરવા.
હા, અમે બધા ભાઈએ જમી લીધું છે, બા બાકી હતા.
હા,
આજે મોડું થઈ ગયું તો બા છેલ્લે જમવામાં નાસ્તા કરવા.
કાંઈ મારે મોડું જ હોય એમાં આજે મોડું ન રહેવાનું હોય.
હા,
એમ કે મોડા દીવા બત્તી કરી, નાહી ધોઈને ફૂલ લાવીને ભગવાનને નવરાવીએ, મારે એકને મોડું થાય.
એટલે મોડું થાય ને પછી થોડું. હા,
હેલો મમ્મી, શું બનાવ્યું છે આજે?
આજે વાલોનું શાક બનાવી નાખ્યું છે મેં આજ.
મસ્ત મજાનું વાલોનું શાક તૈયાર છે.
મસ્ત મસાલો બધો ઉપર નાખી સહેજ જ પાણી નાખ્યું હતું, મસ્ત શાક થઈ ગયું ને, મસ્ત થઈ ગયું છે આજે શાક.
હા,
અને રોટલી લોટ બાંધી નાખ્યો છે. તો પપ્પાને નોકરીએ જવાનું છે તો પેલી રસોઈ બનાવવી પડે. આજે ખાલી પ્રાચી માટે ખીચડી જ કરવી છે.
ઓકે.
તો બધા કોઈ
તો ચાલો મિત્રો, પપ્પા પણ જમવા બેઠી ગયા છે. પપ્પા નોકરીએ જવાનું છે એટલે પપ્પા જમવા બેઠી ગયા છે. હું છે પપ્પા જમવામાં?
જમવામાં રોટલી ને શાક ને લાડવો.
તો ચાલો પપ્પા જમી લે, પછી આપણે મળીએ. તો બા અત્યારે રોટલો ઘડી રહ્યા છે કે? હે બા?
હા, હું રોટલો કરું તારી હાટું ને તારા દાદા હાટું. વાલોળનું શાક કર્યું તો રોટલો સારો લાગે ને.
હા હા.
અને ખીચડી પ્રાસી હાટું મૂકી, થોડીક મુકાઈને પણ પ્રાસી ખાય. અને હવે આ સંભાર વઘારવાનો છે અને મેથીવાળા મરચાં કર્યા, પછી
આ મેથી વાળા મરચા, પછી આ સંભારો છે જે વઘારવાનો છે, પછી આ કાચો સંભારો છે.
એ વઘારવાનો છે. નહીં, ગાજર મીઠાવાળા કર્યા, એને પછી રાયતા થાય.
તો આ મીઠા વાળા ગાજર કર્યા જેના પછી રાયતા થાય, પછી આ સંભારો છે જે વઘારવાનો છે, પછી આ કુરિયા છે, મેથીના કુરિયાને મરચામાં નાખીને આવે એટલે કુરિયાવાળા મરચા એટલે મેથીના મરચા. હવે આ રોટલો પણ અત્યારે બા તૈયાર કરવાના જ છે, બની ગયો છે ગળાઈ. મસ્ત મજાનો રોટલો રેડી છે. બા એક હાથે રોટલો ઉપાડી રહ્યા છે.
અને એવો સરસ પાતળો કરવો હોય તો પાતળો થાય, જાડો કરવો હોય તો જાડો થાય. હાઈ પ્લસ એને આમ ઊભો રાખવો હોય તો રે તાર દાદાને દાંત ને તેને હાટું જાડો કરીએ, એક કરીએ પાતળો. હા, હાલો ફૂલે પછી આવો પાછા.
તો બા રોટલો તૈયાર છે,
બસ આ ચડવાની તૈયારી, આને ઘડવાની તૈયારી. ખીચડી થઈ ગઈ છે,
ખીચડી પણ બની ગઈ છે ગરમા ગરમ, અને રોટલો હમણાં ફૂલીને દડા જેવો થઈ જશે.
તૈયાર છે. ચડી ગયો, ફૂલી ગયો, રેડી.
મસ્ત મજાનો. જો ફૂલેલો રોટલો મસ્ત મજાનો તૈયાર છે. ચાલો હવે આપણે ઘી ચોપડી દઈએ.
મસ્ત ફૂલેલો રોટલો હતો જેને આપણે ઘી ચોપડી દીધું છે.
આ બીજો રોટલો તૈયાર થવા આવ્યો છે, એકદમ કડકડિયો અને પાતળો, એક તારા માટે, એક તારા દાદા માટે.
એક રોટલો તો તૈયાર થઈ ગયો હતો, બીજો રોટલો મસ્ત મજાનો ફૂલે છે. બા, તમે શું કરી રહ્યા છો બાજુમાં તેલ મૂકી?
હવે આ મને છે ને વઘારેલો ભાવે, ઓલો તાર પપ્પા ખાટ અને આ
આ કાચો સંભારો છે પપ્પા માટે હતો ને વઘારેલો છે બા અત્યારે વઘારી રહ્યા છે. રાઈ. મસ્ત મજાનો બા સંભારો વઘારીને તૈયાર કરે છે. ત્યાંમાં આપણો રોટલો પણ મસ્ત મજાનો ફૂલીને તૈયાર થવા આવ્યો છે.
આગળ ચડી જાય. મારા પ્રાચીને તબિયત ન સારી, બહુ ઠાર પડે છે, તે પ્રાચી માટે ખીચડી કરી નાખી છે, નકર દાળ ભાત.
હમ હમ. બીજો રોટલો પણ મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છે, ફૂલીને દડા જેવો, અને સંભારો એ વઘારાઈ રહ્યો છે.
હા, આ મને ફાવે છે, ત્યાં ફાવતું નથી, બરોબર.
મસ્ત મજાનો સંભારો પણ રેડી થઈ રહ્યો છે.
હવે હળદર ને મીઠું થોડુંક નાખી દો, બરોબર. લાવો નાખી દો છે. રેડી, લાવો
હળદર નખાઈ ગઈ છે, મીઠું હમ.
હળદર ને મીઠું હોય આમ. રેડી,
ઓકે, આપણો સંભારો પણ રેડી છે.
બરોબર. સંભારો કેવો સારો લાગે, કાચો પાકો
તો ચાલો, અત્યારે બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે, તો દાદાને જમવા આપી દઈ.
હા
શું દાદા, જમવા બેસી ગયા?
હા બાપા,
શું જમો છો?
રોટલો છે, પછી ખીચડી છે, વાલોળનું શાક છે, વઘારેલા સંભારેલા મરચાં છે, ને તળેલા દાણા છે, ને રાઈ મેથી વાળા મરચાં છે, ને ચટણી છે, ને લાડવો છે, ને ગોળે છે,
હા, અરે વાહ. હા હા, છાશ છે એમ, ચટણી. અરે વાહ, આ તો દાદાને પસંદગીનું ખાવાનું છે, લાડવો અને કા દાદા?
છાશ છે. બોલો,
છાશ.
તો ચાલો દાદા, જમવા માંડો.
બધા બોલો તો વાંધો નહીં.
ચાલો, અમે બધા જમી લઈ.
હા, જમી લો, તમે બધા જમી લો.
બાની ડીશ આપી દી જમવાની. આવ્યા છીએ થોડી ખરીદી કરવા માટે, થોડીક વસ્તુ લેવી છે એટલા માટે.
હવે બોલ.
તમને આ માર્કેટિંગ યાર્ડ બતાવશું હમણાં, 2 જ મિનિટ પછી બતાવી માર્કેટિંગ યાર્ડ.
તો ચાલો, આજે આપણે માર્કેટિંગ યાર્ડમાં ખરીદી કરવા આવ્યા છે. આ શોપનું નામ છે નીલકંઠ ટ્રેડિંગ્સ. અહીંયા તમને તેલ, ખાંડ, ચોખા, બેસન, ગોળ બધું મળી રહેશે.
મેં બધું તેલ બેલ ને બધું અહીંયા જ લેવા આવી, કઈ ચોખા છે એવું બધું જથ્થાબંધ લેવું હોય તો આ ભાઈની દુકાન ફેમસ છે નીલકંઠ. તો આ સરસ દુકાન છે.
Marketing yard Rajula. યાર્ડની સવારી કરી રહ્યા છે હું અને મમ્મી બે. અહીંયા કેટલી બધી શોપ છે. તમારે જો કરિયાણું લેવું હોય તો અહીંયાથી તમને બધું કરિયાણું મળી રહેશે, એ પણ જથ્થાબંધ અને સસ્તું પડશે.
આ જો રૂ બધું માર્કેટિંગ યાર્ડ ભરવાનું છે.
બજાર ને ઓલા પ્રાઇસ કરતા.
રૂ છે, કપાસ છે, કપાસ.
રૂ છે જો, કપાસ,
અહીંયા જો ખટારા ઊભા છે, એટલા બધા ખટારા છે.
ખટારા ઊભા છે અહીંયા. મસ્ત મજાની બધી વસ્તુ, રૂ જ નહીં બલકી બધી વસ્તુઓ જથ્થાબંધ જ આવે છે.
અહીંયા અમારે શાક માર્કેટ,
ઓલી બધી ગુણો છે, ડુંગળી છે, લસણ છે, માંડવી છે, બધું.
અહીંયા વહેલા 7 માં માર્કેટ ભરાય.
હા મમ્મી, અહીંયા વહેલા સવારે જો તમે 4 થી 5 વાગે આવો ને તો માર્કેટ ભરાય છે, જ્યાં જથ્થાબંધ વસ્તુઓ મળે છે.
7 થી 9 વાગ્યા સુધી હોય જથ્થાબંધ.
7 થી 9 વાગ્યા લગી.
અહીંયા બધા શાકભાજી વાળા લેવા આવે.
શેરડી છે સામે, બધી વસ્તુઓ, તમામ વસ્તુઓ. ટૂંકમાં સવારે 7 વાગ્યા લગીમાં જો તમે અહીં આવો તો તમને બધી વસ્તુ મળી રહેશે.
તો ચાલો, આજે સાંજ પડી ગઈ છે તો રાતની રસોઈ બનાવીએ. તો આજે તો બા પાસેથી આપણે આખા રીંગણા બટેટાનું શાક બનાવડાવવાનું છે. મને બાના હાથનું અને અમારા આખા ઘરને આખા રીંગણા બટેટાનું શાક બાના હાથનું બહુ જ બધાને ભાવે છે. તો આજે બા પાસેથી આખા આખા રીંગણા બટેટાની રેસીપી આપણે જાણીએ.
આ માંડવીનો ભૂકો છે, આ મેં મીઠું નાખ્યું.
બા, રીંગણાને શું કહેવાય? રવૈયા કહેવાય ને હિન્દીમાં શું કહેવાય?
હા, રવૈયા. એ મજાના કૂણા માખણ, અહીં કાંટાવાળા રીંગણા પ્રખ્યાત કાઠિયાવાડી રવૈયા ભરેલા રીંગણાનું શાક એટલે તમે ખાતા રહી જાઓ.
હા, રવૈયા. હા
અને એમાંય અમે ચૂલે કરતા અને છૂટું છોડવતા.
હા, છૂટું શાક બહુ સારું થાય કા બા?
હા, અને તમને ખબર છે, અમે પેલા ઠીકરાના પાટિયામાં, આપણે ઠીકરાનું આવે ને વાસણ માટીનું, આ મટકા, કેટલા વાર અમે માટીમાં રાંધીને ખાધું, પણ તમે ખાતા રહી જાવ એવા.
હા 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 હા, ઠીક. એનું શાક બહુ મીઠું થાય કા બા?
ખાલી રીંગણાનું નહીં, બધા શાક, ભરેલો ગુવાર, ટુકડા ગુવાર, હરગવાની શીંગુનું તમામ શાક અમે ઠીકરાના પાટિયામાં બનાવતા, પણ જેનું નામ મીઠું લાગે.
હા હા હા, બહુ સરસ થાય એ શાક, બહુ મીઠું થાય.
હા, અને અમે ચૂલે જ રાંધતા.
હા હા,
આપણે એવું લાગે તો હું તો રાંધી દઈ, પણ હવે મને આ મણકાના ઓપરેશનને લીધે હેઠી ન બેહી શકું, નકર ભલે.
ક્યારેક આપણે કરશું બા, તમે કહેજો એમ કરતા જાહો અમે.
હા, એટલે આ મીઠું નાખ્યું, આ માંડવીનો ભૂકો છે, આ લસણવાળી ચટણી છે.
હા હા,
આ ધાણા જીરું છે.
ધાણા જીરું.
હા, આ હળદર છે.
હા.
આ થોડીક હિંગ નાખું છું.
હા.
બરોબર. હા.
હિંગ હોય તો સારું, એટલે ગેસ બેસ એવું કંઈ થાય નહીં, પેટમાં દુખે નહીં.
પેટમાં ન દુખે. હા, આ માધવની મમ્મીને નકર વધારે પેટમાં દુખે.
હા.
હાલો, અને હવે બે દાણા ખાંડ નાખી દઈ અને લ્યો બસ,
જો મેં ખાંડ અંબાવી છે. ધનિયા પત્તા તો બા ખલાસ થઈ ગયા છે આજે, તો હું કાલ લઈ આવીશ.
કોઈ વાંધો નહીં.
ઓકે.
હા, હવે આમાં તેલ, તેલ.
હવે બીજું શું અંબાવું બા? તેલ અંબાવું ને?
હા,
ચાલો તેલ અંબાવી દઉં.
આ બધું દેશ યાદ રાખવાનું.
તો શું બા તેલ નાખવું છે એમ ને? કેટલું નાખ્યું તેલ?
આમાં છે ને આ ભરાય એટલું, પછી કકડાવામાં થોડુંક નાખવાનું.
ઠીક.
આમાં તો પાછું આમ રહો થઈ જાય તો ન આખા ભરી શકીએ ને.
એટલે હા, બે ત્રણ પાવા તો નાખવું પડે ને, મિક્સ કરવું પડે ને થોડું.
હા, એટલે હા, એટલે આને મારી આંગળી દુખી છે, આમ સોળી નાખ, એટલું મિક્સ કરી નાખો અને પછી તેલ મૂકીને એક એક રીંગણું હોતળી નાખો ને.
હમણાં હું મિક્સ કરી નાખું બા, હમણાં લાવો મારા હાથે કરી નાખું હમણાં. હા હા, પછી તેલમાં હરખા તળાઈ જાય એટલે સરસ ચડી જાય ને.
હા, એ તળાઈ જાય. હમ, એક એક રીંગણું તળાઈ જાય અને પછી તમારે એક જ સીટી મારવી પડે.
હા
એ રવૈયા શાક થાય મસ્ત મજાનું.
હા,
આપણે ગરમ મસાલો ઓછો ખાઈ છે, આમાં નાખે બધા
બધા નાખે પણ અમારા ઘરમાં કોઈ ગરમ મસાલો અમે લગભગ તો વાપરતા જ નથી અમે.
નહીં, એ તજ ને તજ લવિંગ બાજ્યા તીખા
આ છોકરાને ખાવું હોય તો હું નાખી દઉં છું, બાકી તો ઓછો ખાય છે.
નહીં, ઓછો ખાય, પણ વગર મસાલે મસાલો મસ્ત થાય.
મસાલો નો નાખી તો શાક તો મસ્ત જ થાય બા.
હા,
ચાલો સરસ જીરું નાખે છે, પછી શું નાખે?
વઘાણી.
નાખો વઘાણી. હાલો ઓકે, હવે આવી ગયું છે. જીરું આવવા દેવાનું છે. જીરું આવે એટલે મેં બટેટા પહેલાં નાખી દઈ. બટેટા કકડી જાય ને પછી આખા રીંગણા ભરીને નાખીએ એમાં. બટેટા નવા છે ને તો એમાં બટકા કરી નાખ્યા છે તો ચડી જાય. ઓલા નવા બટેટાને ચડતા નકર વાર લાગે. તો ચાલો આપણે તેલ આવી ગયું છે તો એમાં બટેટા નાખી દઈએ. ચાલો હવે રીંગણા ભરે છે ત્યાં સુધી બટેટાને થોડીક વાર હલાવીએ. તો થોડીક વાર એને સાતરી લઈએ. જેમ શાક તમે તેલમાં કકડવા દો ને એમ બધા શાક મીઠા થાય. તો બટેટા સતરાઈ ગયા છે, તેમાં આપણે રીંગણા નાખી દઈએ ભરીને આખા. તેલમાં એને થોડીક વાર હલાવવાના છે, રીંગણાને પણ કકડાવવાના છે. રીંગણા ભરીને એમાં નાખી દીધા છે, તેમાં થોડુંક ટમેટું પણ નાખી દઈએ એટલે સરસ મિક્સ કકડી જાય બધું.
તો ઘડીક એને સારાથી કકડાઈ નાખીએ, પછી થોડુંક પાણી નાખી દઈએ. તો ચાલો, આ શાક કકડી ગયું છે સરસ મજાનું, તેમાં થોડુંક પાણી નાખી દઈએ. તો હવે એને ઢાંકણું બંધ કરીને બે સીટી કરી નાખીએ, એટલે આ તેલમાં સારું કકડી ગયું છે ને એટલે શાક મસ્ત થઈ જાય. બે સીટીમાં તમારું શાક ચડી જાય. તો ચાલો મિત્રો, અમારું જમવાનું ત્યાં છે. આ રીંગણા બટેટાનું શાક, રોટલા, રોટલી, ગાજર, મેથીવા મરચાં, છાશ અને ખીચડી. તો બધાને જમવા બેસાડી દઈએ. ચાલો બા, જમવા તમે બેસી ગયા? આવી ગયા તમે?
हाँ, ચાલો મિત્રો, સભી મિત્રો ખાને કે લીએ તૈયાર હો ગયા है.
હાલો, તો બધાને બોલાવી લો ને કા, હજી અડધા તો બેઠા જ નથી, બોલાવ્યો તો આવ્યા નહીં.
હા, બોલાવો બોલાવો. એ શાક શાક આગી રે આગી રે, પાછું ગરમ ગરમ ગરમ.
જો ઓલી પ્રાચી તો પોગી ગઈ. પ્રાચી, એ પ્રાચી જો તો.
હા.
હા છે હો, અડતી નહીં. અરે હા હા, તું જમા છો? તો ચાલો બા, જમવા બેસી ગયા?
હા,
બધાને જમવા મેં બોલાવ્યા, તમે એકલા આવ્યા તો હજુ બધા આવી ગયા છે જમવા. હા, એ પ્રાચી, પ્રાચી જો. અરે હા હા.
બાપુ બોલાય.
તો ચાલો બધા જમવા. આજ તો આખા રીંગણા બટેટાનું શાક ને રોટલા ને રોટલી ને મરચાં ને મેથીવા, ગાજર ને છાશ, દૂધ ને. ચાલો બધા જમવા. હું દાદા જમવા બેસી ગયા?
હા, જમવા બેસી ગયા છે.
જો દાદા જમવા બેસી ગયા. હાલો જમવાનું શરૂ કરો. હાલો.
આખા રીંગણાનું શાક છે, આજે ખીચડી છે, આજે ગોળ છે, મરચાં છે, ગાજર છે ને રોટલો છે ને રોટલી છે ને દૂધ છે.
હા, આજ તો દાદાની પસંદગીનું શાક છે કા દાદા? હા, અરે વાહ. હા, દાદાને મનપસંદગીનું આખા રીંગણા બટેટાનું શાક ને રોટલા ને. આજ તો દાદાને મજા આવી જવાની છે કા દાદા ખાવાની? હું ઘણા ભાઈ, કેવું શાક લાગ્યું છે બાના હાથનું?
બસ એકલા જ છે આખા રીંગણાનું શાક.
હા, આજ તો બાના હાથનું શાક ખાવાનું છે આપણે બધાને. એ માધવ જમવા બેસી જા.
અંદર ખુશી પૂછી લો, ખુશી શું કરે?
બા, આપણા દેશી ખાણા વિશે કંઈક જણાવો ને.
અમે આ સત્સંગમાં જતા ને તે દેશી ખાણા હોય ને આપણે એનો એક થાળ બોલતા. તારી ઈચ્છા હોય તો બોલ નાખો.
બોલ નાખો.
આજે આપણે દેશી ખાવાનું બનાવ્યું હતું ને બા.
આમ તો આપણે દેશી જ હોય ને એમાં જ મજા છે.
હા, તો
આપણે કાઠિયાવાડી ખાણું હોય. ભગવાનને આ જો ને આપણે શબરીબાઈ જેવા, કર્માબાઈ જેવા એવા બધા થાળ ધરે ને એને તમારે આમ નિખાલસપણાથી ને થાળ ધીરો હોય પછી આમ ગાય છે, રામ મારે મંદિરીએ રે કે જમવા આવો ને રામ મારે મંદિરીએ રે, એકે જમવા આવો ની માતા જાનકીની જોડે રે, એકે જમવા આવો ની. નથી બંગલા ને મેળી રે કે સાજેલ ઝૂંપડા છે, નથી બંગલા ને મેળ્યું રે કે સાજેલ ઝૂંપડા છે, નથી બેસવાને ખાટલા રે એકે કોથળા પાથરા છે, નથી બેસવાને ખાટલા રે એકે કોથળા પાથરા છે, નથી લાડવાને લાપસી રે એકે બાજરાના રોટલા છે, નથી લાડવાને લાપસી રે કે બાજરાના રોટલા છે, દેશી મગની ખીચડી રે એ ઉનીને ફળ ફળતી એ ઘરની ઘાણીના શીંગ તેલ રે ખીચડીમાં મેં તો નાખ્યા છે. રામ મારે મંદિરીએ રે એકે જમવાયા ને મારી વાડીના રીંગણા રે એ રવૈયા મેં વઘાર્યા છે, આદુ મરચાની ચટણી રે તીખીને તમ તમથી મગ મઠના પાપડ રે શેકીને મેં તો રાખ્યા છે, દેશી ગોળનું ઢેફું રે થાળીમાં મેં તો મેલ્યું છે. રામ મારે મંદિરીએ રે એકે જમવા આવો ની માતા જાનકીની જોડે રે કે જમવા આવો ની. ગૌરી ગાયુના ઘોળવા રે કે છાશ બનાવી છે, માથે દયનું દડબું રે એ લાવીને મેં તો રાખ્યું છે. રામ મારે મંદિરીએ રે એ કે જમવા આવો ની તા જાનકીની જોડે રે એ કે જમવા આવો ની રામ.
ખારું ને મોળું રે મુજને જણાવો ની, નથી પાનના બીડલા રે, એ ગુઠલીનો મુખવાસ રાખ્યો છે. નથી પાનના બીડલા રે, એ ગોઠલીનો મુખવાસ રાખ્યો છે. રામ ફરીને આંગણ રે કે જમવા પધારજો રે, મારી વાવડીના પાણી રે એ લોટા ભરીને લાવી છું. રામ પ્રેમેથી જમજો રે, એ ફરીને પધારજો રે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ, જય દ્વારિકાધીશ.
બા, તમે તો સરસ ગાયું હે બા.
હા, આજે આપણે બધું આવું દેશી હતું ને.
હા, જે આપણે દેશી ખાવાનું બનાવ્યું હતું ને, રીંગણા રોટલા, રોટલી ને રીંગણા બટેટાનું શાક ને આખા ભરેલા કર્યા હતા ને આપણે આજે.
હા, દેશી થાળ છે.
એટલે એની લગતું મસ્ત મસ્ત છે, બહુ સરસ ગાયું બા.
આખા ભરેલા રીંગણા, દેશી ગોળ ને આપણે શીંગ, શીંગ આપણે ઘરની પીલાવી હતી એનું તેલ.
આમાં કેટલું સમજવામાં આવે ને બા? હા.
એ કે આપણે ઠાકોરજીનો થાળ હાદો. બાળકોને સૌને મારા ગુડ નાઇટ, આરામ, સુખરાત કરો બધાય.
ચાલો મિત્રો, આજ માટે આટલું. બધાને ગુડ નાઇટ.